છ વર્ષે યોજાતા લક્ષદીપમ મહોત્સવથી પદ્મનાભસ્વામી મંદિર થયું તેજોમય, એક લાખ દીવડાઓથી ઝળહળી ઉઠ્યું પરિસર. કેરળના તિરુવનંતપુરમમાં સ્થિત જગપ્રસિદ્ધ શ્રી પદ્મનાભસ્વામી મંદિરમાં છ વર્ષના અંતરાલ બાદ આયોજિત ઐતિહાસિક લક્ષદીપમ મહોત્સવની ભવ્ય પૂર્ણાહુતિ થઈ રહી છે. છપ્પન દિવસ સુધી અવિરત ચાલેલા પવિત્ર મુરાજાપમ અનુષ્ઠાનના સમાપન અવસરે સમગ્ર મંદિર પરિસર અને આસપાસનો વિસ્તાર એક લાખ તેલના દીવડાઓના દિવ્ય પ્રકાશથી ઝળહળી ઉઠશે. આ દુર્લભ આધ્યાત્મિક દ્રશ્યને નિહાળવા માટે દેશ વિદેશના લાખો શ્રદ્ધાળુઓ અનંત શયનમની નગરીમાં ઉમટી પડ્યા છે, જેના માટે મંદિર પ્રશાસન અને હજારો સ્વયંસેવકોએ અંતિમ તૈયારીઓને ઓપ આપ્યો છે. આ ઉત્સવનું મુખ્ય આકર્ષણ છપ્પન દિવસીય મુરાજાપમ વિધિ છે, જેમાં નિષ્ણાંત વિદ્વાનો દ્વારા ઋગ્વેદ, યજુર્વેદ અને સામવેદના મંત્રોનું પઠન કરવામાં આવે છે. અઢારમી સદીમાં ત્રાવણકોરના તત્કાલીન શાસક માર્તંડ વર્મા દ્વારા પ્રારંભ કરાયેલી આ પરંપરા આજે પણ તેની મૂળ ગરિમા સાથે જાળવી રાખવામાં આવી છે. અનુષ્ઠાનની પૂર્ણાહુતિ પ્રસંગે માટીના દીવડાઓ અને કલાત્મક રોશનીથી સ્વર્ણ ધ્વજ સ્તંભ તેમજ ભવ્ય ગોપુરમને સુશોભિત કરવામાં આવ્યા છે, જે કેરળની સમૃદ્ધ સાંસ્કૃતિક અને વૈદિક વિરાસતનું દર્શન કરાવે છે. મહોત્સવની વિશાળતા અને જનમેદનીને ધ્યાનમાં રાખી રાજ્ય પોલીસ દળ અને અગ્નિશમન વિભાગ દ્વારા ચુસ્ત સુરક્ષા બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. રાજવી પરિવારના સભ્યો અને ટ્રસ્ટીઓની ગરિમામય ઉપસ્થિતિમાં સંપન્ન થનારી આ મહાપૂજા દરમિયાન શ્રદ્ધાળુ માટે પીવાનું પાણી, પ્રસાદ અને સુગમ દર્શન માટે વિશેષ કતારોની વ્યવસ્થા કરવામાં આવી છે. આ ભક્તિમય વાતાવરણ વચ્ચે પ્રશાસને ભક્તોની સુરક્ષા અને સુવિધા માટે વિશેષ તકેદારી રાખી છે, જેથી આ દૈવી ઉત્સવ કોઈપણ વિઘ્ન વિના મર્યાદાપૂર્ણ સંપન્ન થઈ શકે.